સમાચાર જોઈશું વિસ્તારથી. ફેબ્રુઆરી-2024 માસમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સરહદ ડેરીના આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા 50,000 લીટર પ્રતિદિન છે. ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવીન ટેકનોલોજી ધરાવતા કોન ફિલિંગ મશીનનું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કોન મશીનનું વલમજીભાઈએ પૂજા વિધિ કરીને બટન દબાવીને સ્ટાર્ટ કર્યું હતું. વલમજીભાઈએ આપેલી માહિતી અનુસાર આ મશીન પ્રતિ કલાકમાં 24,000 આઈસ્ક્રીમ કોન બનાવશે, જેમાં 3 robotic pick and place machine પણ સામેલ છે. આઈસ્ક્રીમ કોન અમૂલ બ્રાન્ડ હેઠળ 40 મિલીલીટર, 100 મિલીલીટર, 120 મિલીલીટર સાઇઝમાં તથા વેનીલા, ચોકો અને બટરસ્કોચ ફ્લેવરમાં કુલ વિવિધ 40 વેરાયટીમાં માર્કેટમાં ઉપલબ્ધ થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજથી કચ્છના તમામ લોકો મેડ ઇન સરહદ ડેરી કચ્છ વાળો આઈસ્ક્રીમ કોનનો સ્વાદ માણશે. આઈસ્ક્રીમ કોન ગ્રાહકો નજીકના રિટેલ શોપ અને અમૂલ પાર્લરમાં ઉપલબ્ધ હશે. અત્રે નોંધનીય છે કે આઈસ્ક્રીમ પ્લાન્ટમાં કેન્ડી, કુલ્ફી અને આઈસ્ક્રીમ કપ, ટબ અને પાર્ટી પેક વગેરે વિવિધ આઈસ્ક્રીમની વેરાયટીઓ પણ અમૂલ બ્રાન્ડ હેઠળ અગાઉથી બની રહ્યા છે તથા આઈસ્ક્રીમ ગુજરાતના ભાવનગર, rajkot, ahmedabad ડેપો સુધી મોકલવામાં આવી રહ્યા છે અને સાથે સાથે રાજસ્થાનમાં જોધપુર સુધીના વિવિધ ડેપોમાં પણ સરહદ ડેરી દ્વારા બનાવવામાં આવતો આઈસ્ક્રીમ મોકલવામાં આવી રહ્યો છે. આ ઉદ્ઘાટન પ્રસંગે આઈસ્ક્રીમ કોન મશીનના ઇન્સ્ટોલેશન માટે ગ્રામ કંપની જર્મનીના એન્જિનિયર ડેન, દૂધ સંઘના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગુસાઈ, દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટ તેમજ આઈસ્ક્રીમ પ્લાન્ટના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા તથા સૌએ એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા.
Valamji Humbal, chairman Sarhad Dairy Kutch, vice chairman Amul federation Gujarat. આજરોજ સરહદ ડેરીના પ્રોસેસિંગ આઈસ્ક્રીમમાં લગભગ 24,000 પર અવરની કેપેસિટીવાળી કોન જે આઈસ્ક્રીમ છે એની આજે પ્રોસેસિંગ કરવામાં આવી અને માર્કેટમાં મૂકવામાં આવી. આજથી સમગ્ર દેશમાં આ કોન જે છે બાય સરહદ ડેરી પ્રોસેસિંગ જે થયું છે એ અમૂલના હોલસેલ રિટેલ ઉપર અને પાર્લર ઉપર તમામ રીતે મળશે. એની જે કેપેસિટી છે એ 24,000 પર અવર છે અને લગભગ ત્રણ જાતની આજની આઈસ્ક્રીમ અમે બનાવેલી છે. ચોકોલેટ અને પાર્લર ઉપર મળશે અને લગભગ આઈસ્ક્રીમની 40 જાતો અમે આ પ્લાન્ટમાં કરવા માંગીએ છીએ. દુનિયાની ખૂબ જ સારી અને આધુનિક ટેકનોલોજી, ગ્રાન્ડ ટેકનોલોજીનું મશીન અમે લોકોએ વસાવેલું છે અને એમાં આઈસ્ક્રીમ અને ડેરીના અધિકારી અને કર્મચારીઓએ લગભગ છેલ્લા 6 મહિનાથી ખૂબ પ્રયાસો કરી અને આજરોજ એ આઈસ્ક્રીમ માર્કેટમાં મૂકવાનું અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અમૂલ ફેડરેશનના દરેક પાર્લર ઉપર અને દરેક જિલ્લામાં અને દરેક રાજ્યમાં આ આઈસ્ક્રીમના કોન આજથી મળતા થઈ જશે.